જય માતાજી મિત્રો, અત્યારે હાલ રાતના 11 વાગ્યા છે અને તમે અત્યારે જોઈ જ રહ્યા છો કે બધું વાતાવરણ એકદમ શાંત થઈ ગયું છે અને અહીંયા તો રાતે પણ રેકોર્ડિંગ ચાલુ જ હોય છે. તો કોઈ પણને ગમે ત્યારે રેકોર્ડિંગ કરવું હોય તો આવી શકો છો. મિત્રો, આ છે બાબુભાઈ, જે ભજનિક છે અને નાના મોટા ભજનના પ્રોગ્રામો કરે છે. અને આ છે Jayrajsinh Solanki, અત્યારે એમને રેકોર્ડિંગ માટે આવ્યા છે. હું એમનો અવાજ પણ સંભળાવીશ. અને આ છે મુકેશભાઈ, એ પણ ભજનિક છે. અત્યારે હાલ બાબુ કાકા પાણી પીને ફાઇનલ સિંગિંગ ચાલુ કરશે, તો જુઓ તમે. મિત્રો, બાબુ કાકાનું ફાઇનલ રેકોર્ડિંગ પૂરું થઈ ગયું છે. હવે Jayrajsinh સોલંકીનો અવાજ સાંભળીએ.
બોલતી લાલી હમજુ થઈ હારે હાલી, હે લાગી એને હાથમાં લાલી, બેટી બહુ બાપને વાલી રે, લાગી એને હાથમાં લાલી, બેટી બહુ બાપને વાલી. ન જાણે આ દુનિયા, મર્યા પછી પ્રેમને વખાણે આ દુનિયા. હો કોઈ તને પૂછશે કેમ તમે રડો છો, બોલો મારી જાન તમે શું જવાબ આપશો? ઓ તારી મારી છેલ્લી ઘડી લાશ ચિતાએ ચડી હોમ આખું આયું પણ તું નાઈ. હો તારી કાજલ ઘેરી આંખ જાનું રાતી ચોડ થાશે, તારી કાજલ ઘેરી આંખ જાનું રાતી ચોડ થાશે, તને રડતી જોઈને મારો આત્મા ભટકશે. હો તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી જાન રડશે આંખ મારી, તારા ઘરની ખુલશે બારી જાન રડશે આંખ મારી.